નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતમાં વાતાવરણ સાફ છે અને દિવસ દરમિયાન તડકો રહેશે. જ્યારે હાલ આવનારા 4-5 દિવસ દરમિયાન કોઈ અતિભારે વરસાદ થવાની કોઈ સંભાવના નથી. વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધશે. 1 ઓક્ટોબરથી ગુજરાતના વાતાવરણમાં અમુક વિસ્તારોમાં 35 ડિગ્રી સેલ્સિયસ સુધીની ગરમી પડશે, જ્યારે ઓલ ઓવર ગુજરાતમાં તાપમાન 32થી 33 સેલ્સિયસ સુધીની ગરમીનો અહેસાસ થશે. અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તે અંગેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. જેથી જે પણ મિત્રો અમારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છે તેઓ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક આપી દેવી. ઓક્ટોબર મહિનાની શરૂઆત થતાં જ લોકોના જીવ અદ્ધર ચડી ગયા છે, કારણ કે નવરાત્રિ જેવો મોટો તહેવાર આવી રહ્યો છે અને નવરાત્રિ દરમિયાન વરસાદ થશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. પરંતુ આપણે 1 ઓક્ટોબર દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ આવશે તે અંગેની ચર્ચા કરીશું. આમ ચોમાસું તો પૂરું થઈ ગયું છે, પરંતુ ચોમાસું પૂરું થઈ ગયું એટલા માટે કહેવાય છે કે હવામાન વિભાગ તારીખ 30 સપ્ટેમ્બરના રોજ ચોમાસું પૂરું થઈ ગયું છે તેવું જાહેર કરી દે છે. વાત કરીએ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ થશે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં તથા દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે બીજી તરફ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મધ્ય ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. સાથે ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. નવરાત્રિમાં વરસાદ થશે તે અંગે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેઓ જણાવે છે કે નવરાત્રિ દરમિયાન રાજ્યમાં વરસાદ થવાની સંભાવના છે, જ્યારે બીજી બાજુ સ્થાનિક વાતાવરણના કારણે બપોર પછી રાજ્યના કોઈ કોઈ ભાગોમાં વરસાદ પડી શકે છે. 8થી 10 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડી શકે છે. 10થી 14 ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં એક વરસાદી સિસ્ટમ બનવાની છે, જે વરસાદી સિસ્ટમ ચક્રવાતનું રૂપ ધારણ કરી શકે છે. આ ચક્રવાતની અસર સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદ રૂપે જોવા મળી શકે છે. આજના વિડીયોમાં બસ આટલું જ. જે પણ મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેઓએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક આપી દેવી. વિડીયો જોવા બદલ આભાર.